સુરતના ડિંડોલી વિસ્તારમાં મલ્હાર ચા કોર્નર પાસે ગઈ રાત્રે ત્રણ વાગ્યાના આસપાસ તોડફોડ અને પથ્થરમારાની ઘટના બની છે. મળતી માહિતી મુજબ, કેટલાક અસામાજિક તત્વો લૂંટના ઈરાદે સ્થળ પર ઘૂસ્યા હતા અને તેમણે ચાની હોટલ તથા આસપાસની દુકાનો પર પથ્થરમારો કર્યો હતો.
સુરતના ડિંડોલી વિસ્તારના મલ્હાર ચા કોર્નર પાસે ગઈકાલે રાત્રે ત્રણ વાગ્યાના આસપાસ તોડફોડ અને પથ્થરમારાની ગંભીર ઘટના બની છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે અસામાજિક તત્વો પાસે ચપ્પા અને દંડા હતા, જેના કારણે દુકાનદારોમાં ભારે ભયનો માહોલ સર્જાયો. ઘટનાની આખી ઘટના હોટલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેનો વીડિયો પણ હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પોલીસે આ મુદ્દે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ ઝડપથી ઝડપાશે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સ્થાનિક લોકોએ રાત્રિના સમયમાં સુરક્ષા વધારવા અને પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે. આવા ઘટનાઓના કારણે વિસ્તારમાં અસુરક્ષાનો માહોલ સર્જાયો છે અને વેપારીઓમાં પણ ભયનો માહોલ છે.